હેલો મિત્રો, યુટિલિટી ટ્રેક વ્હીકલ અહીં પડ્યું છે પ્લેટફોર્મ નંબર બે ઉપર, અને અહીંયા યુટિલિટી ટ્રેક વ્હીકલ અને જબલપુર અને ભાવનગર ત્રણેયનું એક સાથે ક્રોસિંગ રહેવાનું છે લુસાડા રેલવે સ્ટેશને. પેસેન્જરો આ બાજુ આવી ગયા છે, આ બાજુ ખાલી છે. તો સૌથી પહેલાં ભાવનગર આવવાની છે. બડોદર બાજુથી, કેશોદ બાજુથી, વેરાવળ બાજુથી નીકળી ગઈ છે. તો સૌથી પહેલાં હમણાં ભાવનગર આવશે અને પછી મેન લાઇનમાંથી જબલપુર પાસ થવાની છે. અને મશીનનો અત્યારે કાંઈ કાર્યક્રમ નથી, અત્યાર માટે તો મશીન અહીંયા જ રહેવાનું છે. ભાવનગરની એન્ટ્રી થઈ ગઈ છે મિત્રો પ્લેટફોર્મ નંબર એક ઉપર. મશીન અહીંયા જ રહેવાનું છે ત્રણ નંબર, મતલબ લાઇન નંબર ત્રણ, પ્લેટફોર્મ નંબર બે. હમણાં જબલપુર પાસ થશે, આ ગાડી આવી જાય પછી જબલપુરને સિગ્નલ આપવાના છે. ભાવનગર ટ્રેન આવી ગઈ છે, જબલપુર આઈરે ક્રોસિંગ છે. જોઈ લ્યો મિત્રો, જબલપુર આવી ગઈ છે, પાસ થ્રુ જવાની છે. મેન લાઇનમાંથી વચ્ચેના પાટા ઉપરથી પાસ થવાની છે. જો એમની એન્ટ્રી થઈ ગઈ છે, એમને ગ્રીન સિગ્નલ મળી ગયા છે. ભાવનગર અહીંયા ઊભી છે. એમની ફૂલ સ્પીડમાં આવી ગઈ છે જબલપુર.
જેવી જબલપુર પાસ થાય એટલે આમ ભાવનગર ઉપડી જશે. ભાવનગર પછી આ મશીન જવાનું છે મિત્રો. જબલપુર વહી ગઈ છે, હવે ભાવનગર ઉપડશે. હાલો મિત્રો, ઉપડવાની છે ભાવનગર. સિગ્નલ મળી ગયા છે. નોર્મલ સ્પીડમાં ચાલુ થઈ ગઈ છે ગાડી. હવે જેવી આમ આગળ નીકળશે એમ ફૂલ સ્પીડ થતી જશે ધીમે ધીમે. ચાલુ થઈ ગઈ છે, જુઓ તમે, ધીમે ધીમે સ્પીડ વધી રહી છે. સ્પીડમાં ધીમે ધીમે વધારો થઈ રહ્યો છે. દસ કિલોમીટર, પંદર કિલોમીટર, વીસ કિલોમીટર. પછી જેવી પાસ થશે એ પછી આ મસ જેવી શાપુર પૂગશે એ પછી આ મશીન ઉપડવાનું છે. અત્યારે આ ગાડી શાપુર પહોંચી જાય પછી આપણે અહીંયા યુટિલિટી મશીન પડ્યું છે એ જવાનું છે. મશીન ચાલુ થઈ ગયું છે આપણું યુટિલિટી. હવે પછી મશીન હમણાં આ ગાડી શાપુર પહોંચી જશે એટલે ઉપડશે. શાપુર અને લુસાડા વચ્ચે જે રેલો પડી છે, ચેન્જ કરે છે, બદલાવે છે, એ રેલને લઈ આવવાના છે. સાઈડમાં જે વધારાની રેલ પડી હોય ને એના માટે આ મશીન જવાનું છે. અને આ રેલ ભરતા હોય ને એ વિડીયો આપણે મૂકેલો છે અગાઉ, જો તમે એ વિડીયો પણ તમે જોઈ લેજો. હમણાં થોડીક જ વારમાં ઉપડવાનું છે મશીન. શાપુર ને લુસાડા વચ્ચે રાતે જે રેલ બદલાવે છે ને, આ પાટા બદલવા બદલાવાના હતા ને એ બદલી ગયા હોય ને એને સાઈડમાંથી એને લઈને સાઈડમાં પડ્યા હોય ત્યાંથી લઈને સ્ટેશનો ઉપર એક સાઈડમાં રાખે છે, એના માટે મશીન જવાનું છે. હાલો મિત્રો, સીઓ મળી ગયો છે આને અને આ મશીન જવાનું છે. લુસાડા રેલવે સ્ટેશનથી મશીન ઉપડી જવાનું છે હમણાં. હવે રેલ વર્ક કરવાનું છે.
મશીન ઉપડી ગયું છે. મશીન પાટા ને ખેહવા જવાનું છે. બે કલાક, એક કલાકનો સીઓ આપેલો, એક કલાક કામ કરવાનું છે આખું મશીન. તો મશીન ઉપડી ગયું છે મિત્રો. મશીન જાય છે અહીંથી લુસાડાથી. આ લુસાડાનું સ્ટેશન છે. લુસાડા સ્ટેશનમાં બસની પણ સુવિધાઓ છે. બધી બસો લુસાડાના રેલવે સ્ટેશને આવે છે. આ રહી લુસાડા સ્ટેશન. અહીંથી મેંદરડા, કેશોદ અને જુનાગઢ માટે બસ બસો પણ મળે છે. અને આ મશીન વયું ગયું છે મિત્રો. માંથી પાટા ચેન્જ થઈ જશે. પ્લેટફોર્મ નંબર બે ઉપરથી મેન લાઇનમાં વહી જવાનું છે અને એક કલાક કામ કરીને પાછું આવી જવાનું છે અથવા તો શાપુર વહી જવાનું છે. તો આ વિડીયોમાં આટલું જ મિત્રો. હવે કાંઈ ક્રોસિંગ કે હશે, નવી ટ્રેનની કાંઈ માહિતી હશે તો આપણા વ્લોગમાંથી જરૂર જણાવી દેશું. જો અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. Thank you.